સંખેડા ખાતે પોષી પૂનમના પાવન પર્વ નિમિત્તે જગતજનની માં અંબેના પ્રાગટ્ય દિનની ભવ્ય અને ધાર્મિક ભાવભીની ઉજવણી કરાઈ છે. આ અવસરે માતાજીને નવીન રીતે તૈયાર કરાયેલા સોનાના ભવ્ય સિંહાસન ઉપર વિધિવત રીતે બિરાજમાન કરાવવામાં આવ્યા હતા, જેને લઈ સમગ્ર વિસ્તારમાં આસ્થા અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. માતાજી માટે તૈયાર કરાયેલ આ સોનાના સિંહાસન માટે અંદાજે 230 ગ્રામ શુદ્ધ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આખું સિંહાસન અંદાજે 35 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયું હતું, જ્યારે મંદિરને રિનોવેશન કરવા પાછળ અંદાજે 55 લાખ રૂપિયાથી વધુનો ખર્ચો થયો હતો. પોષી પૂનમના દિવસે વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. અત્રેના મંદિરના પરિસરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સવારે ભાથુજી મહારાજના મંદિરેથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. પોષી પૂનમના પાવન અવસરે માતાજીના નવા સોનાના સિંહાસન પર દર્શન કરવાથી ભક્તોમાં વિશેષ ભાવના જાગી હતી અને સમગ્ર સંખેડા પંથકમાં ધાર્મિક ઉત્સવનો માહોલ છવાઈ ગયો હતો. પોષી પૂનમને લઈ અને મંદિરને પણ ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. માઈ ભક્તો દ્વારા સાંજે અત્રે ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલું છે. ભંડારામાં ઉપસ્થિત રહેવા માટે માઈ ભક્તો દ્વારા સમસ્ત સંખેડા નગરના નાગરિકોને આમંત્રણ અપાયું છે.